રેટલાવમાં એલસીબીએ સ્પિનિંગ મોપ ભરેલા ટેમ્પાની તલાશી લેતા દસ લાખનો દારૂનો જથ્થો મળ્યો. ચાલકની ધરપકડ કરી દારૂ અને ટેમ્પો મળી કુલ્લે રૂપિયા વીસ લાખ ચોવીસ હજાર આઠસોનો જથ્થો કબજે લીધો. વલસાડ એલસીબીની ટીમે પૂર્વ બાતમીના આધારે રાત્રિના રેટલાવ ખાતે એક આઈસર ટેમ્પો રોક્યો હતો, ત્યારે ટેમ્પો ચાલક ટેમ્પામાં સ્પિનિંગ મોપનો જથ્થો ભર્યો હોવાનું જણાવી બિલ રજૂ કર્યા હતા, પરંતુ આ ટેમ્પામાં દારૂ હોવાની બાતમી હોવાથી ઊંડાણપૂર્વક તપાસ કરતા ટેમ્પામાંથી સ્પિનિંગ મોપના બોક્સ નીચે સંતાડી લઈ જવાતો વિદેશી દારૂ રૂપિયા દસ લાખનો જથ્થો મળી આવતા ચાલકની ધરપકડ કરી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ રાત્રિના પેટ્રોલિંગમાં ફરતી હતી, જે દરમિયાન મળેલી પૂર્વ બાતમીના આધારે રાત્રિના અઢી એક વાગ્યે આસપાસ રેટલાવ હનુમાન મંદિર પાસે Eicher tempo number M H સુડતાલીસ બી એલ બેતાલીસ બાવીસને અટકાવ્યો હતો. ત્યારે ટેમ્પો ચાલક વિશાલ ધોંડીરામ શિવરામ કુંભાર, ઉંમર વર્ષ પચીસ, રહે સોલાપુર, મહારાષ્ટ્રે ટેમ્પામાં સ્પિનિંગ મોપનો જથ્થો ભરી લઈ જતો હોવાનું જણાવી બિલ રજૂ કર્યા હતા, પરંતુ આ ટેમ્પામાં દારૂનો જથ્થો ભર્યો હોવાની ચોક્કસ બાતમી મળી હોવાથી પોલીસે ટેમ્પામાં ભરેલા સ્પિનિંગ મોપ આ બોક્સ નંગ એકસો ને નેવું જે ઉચકી ઉચકીને તપાસ કરતા નીચેના ભાગે વિદેશી દારૂના બોક્સ નંગ બસો સિત્તેર, જેમાં બોટલ નંગ દસ હજાર આઠસો ને ચોવીસ, જેની કિંમત રૂપિયા દસ લાખનો જથ્થો મળી આવ્યો હતો. આથી ચાલક વિશાલની ધરપકડ કરી પોલીસે દારૂ અને સ્પિનિંગ મોપનો જથ્થો, ટેમ્પો મળી કુલ્લે રૂપિયા વીસ લાખ ચોવીસ હજાર આઠસોનો જથ્થો કબજે લઈ કાર્યવાહી હાથ ધરી છે અને દારૂ ભરાવી આપનારને મોબાઈલ નંબર આધારે વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.